જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહાસુદ પંચમી વસંત પંચમી છે. આ વર્ષે વસંત પંચમીની ક્ષય તિથિ હોવાથી લગ્ન જેવા કોઈ શુભ કાર્યો નહીં થઈ શકે, પરંતુ પૂજા પાઠ, વ્રત, ઉપાસના, સત્યનારાયણની કથા, માતાજીનું પૂજન પાઠ વગેરે ધાર્મિક કાર્યો કરી શકાશે. આ દિવસને વસંત પંચમી, શ્રી પંચમી, મદન પંચમી તરીકે ઓળખાય છે. આ આખો દિવસ વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. આજના દિવસે વિદ્યાની દેવી મા સરસ્વતીની પૂજાનું વિશેષ મહત્વ છે. ભણતા વિદ્યાર્થીએ આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આજે મા સરસ્વતીની પૂજા કરવાથી વિદ્યાર્થીઓને યાદશક્તિમાં વધારો થાય છે, અભ્યાસમાં એકાગ્રતા આવે છે. ઓમ એમ રીમ ક્લીમ મહાસરસ્વતી દેવે નમઃ આ મંત્રનો જપ કરતા મા સરસ્વતીની પૂજા કરવી. આજે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા રાધાજી સહિત કરવાથી મનોકામના સિદ્ધ થાય છે. જે વ્યક્તિને લગ્ન સગાઈ આડે બાધા આવે છે તો તેમણે આજે રાધા કૃષ્ણની પૂજા કરવાથી, શ્રી કૃષ્ણ શરણમ મમની માળા કરવાથી લગ્ન યોગ બનશે. આ સિવાય આજે ઘણા બધા એવા ઉપાયો કે જે શાસ્ત્રોમાં વર્ણવેલા છે, જે કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, કાર્યમાં સફળતા મળે છે, પ્રગતિના માર્ગ ખુલે છે, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વસંત પંચમીનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો જેની સંપૂર્ણ માહિતી સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. શ્રીમદ ભાગવદ્ ગીતાના 10મા અધ્યાયના 35મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. આમ વસંત ઋતુ એ ભગવાન શ્રી હરિને અતિ પ્રિય છે. આથી આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની જીભના અગ્રભાગેથી મા સરસ્વતી ઉત્પન્ન થયા હતા. આથી આજના દિવસે માતા સરસ્વતીના જન્મદિવસ તરીકે પણ મનાવાય છે. આ દિવસને મા સરસ્વતી પંચમી પણ કહેવાય છે. મા સરસ્વતી એ વિદ્યા, વિવેક, જ્ઞાન, સંગીત અને લલિત કલાઓની અધિષ્ઠાત્રી દેવી છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણની રાધા સાથે અને મા સરસ્વતીની પૂજા કરાય છે. મા સરસ્વતીની પૂજા કરવાથી બળ, બુદ્ધિ, વિદ્યાનું વરદાન પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મા સરસ્વતીનો વાસ દરેકના કંઠમાં અને જીભમાં રહેલો છે. આથી આ દિવસે હંમેશા સારા અને સાચા જ શબ્દો બોલવા જોઈએ, કારણ કે આ દિવસે બોલાયેલા દરેક શબ્દ સાચા થઈ જાય છે.
વસંત પંચમીનો શુભ દિવસ એટલે વણ જોયું મુહૂર્ત. આજના દિવસે દરેક ઘડી શુભ જ હોય છે. આજના દિવસે કરાયેલ દરેક કાર્ય શુભતા, મંગલતા પ્રદાન કરે છે. આથી આ દિવસે કોઈ પણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વગર જ કરાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ખુશ થઈ વિદ્યાની દેવી મા સરસ્વતીને વરદાન આપ્યું છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ તમારી પૂજા કરશે તેને જ્ઞાન, બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થશે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, માતા સરસ્વતીની પૂજા ભણતા વિદ્યાર્થીઓએ જરૂર કરવી જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા સરસ્વતીની પૂજામાં પીળા પુષ્પ, પીળી મીઠાઈ, કેસરયુક્ત દૂધ ધરાવવું તથા કેસરનું તિલક કરવું. મા સરસ્વતીને પ્રસન્ન કરવા માલપુવા કે કેસર નાખેલ ખીરનો પ્રસાદ ધરવો. માતાના ચરણોમાં પુસ્તક કે પેન આદિ મૂકી તેની પણ પૂજા કરવી. મા સરસ્વતી એ સ્વર અને જ્ઞાનની દેવી છે. આથી જે બાળકોને અભ્યાસમાં મન નથી લાગતું કે પછી યાદશક્તિ નબળી છે, તેવા બાળકોએ સાચા મન અને પૂરી શ્રદ્ધાથી આજના દિવસે મા સરસ્વતીની પૂજા કરવી. બાળકોને પુસ્તક તથા પેન ભેટ આપવાથી મા સરસ્વતી દેવી પ્રસન્ન થઈ જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માનવી પાસેથી જ્યારે દ્રવ્ય ઓછું થવા લાગે, આ દ્રવ્યનો અર્થ થાય છે ધન. જ્યારે ધન ઓછું થવા લાગે ત્યારે ઘરમાંથી ધન, સુખ, સમૃદ્ધિ ઓછા થવા લાગે છે. ત્યારે વસંત પંચમીના દિવસે ભગવાન શ્રીહરિ તેમજ વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં વસંત પંચમીને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો પવિત્ર દિવસ કહેવાયો છે. આથી આ દિવસે પૂરી શ્રદ્ધાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની, માતા સરસ્વતીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં શ્રીમદ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં પંચમી તિથિ છું. જ્યોતિષશાસ્ત્રમાં પણ પંચમી તિથિને શુભ કાર્યો માટે ખૂબ જ શુભ તિથિ કહેવાય છે. આથી આજના દિવસે એટલે કે વસંત પંચમીના દિવસે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવાથી તે કાર્યમાં સફળતા જરૂર પ્રદાન થશે. તો અતિ પવિત્ર આ શુભ વસંત પંચમીના દિવસે જ્ઞાન અને સ્વરની દેવી મા સરસ્વતીની, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આજના શુભ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા અથવા રંગબેરંગી વસ્ત્ર પરિધાન કરવા. સુંદર તોરણ, ધજા, પતાકાથી ઘરને શણગારવું. આમ આનંદ ઉલ્લાસથી વસંત પંચમીના વધામણા કરવા, જે જીવનમાં નવો રંગ, નવો ઉમંગ અને નવો ઉલ્લાસ લઈને આવશે.
માં સરસ્વતીની કૃપાથી જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિનું વરદાન મળશે. ભગવાન શ્રી હરિની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે જ્યારે જીવનમાં આર્થિક સંકડામણ થવા લાગે, ઘરમાંથી દ્રવ્ય ઓછું થવા લાગે, ત્યારે વસંત પંચમીના દિવસે માતા તુલસીની પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રી હરિને અતિપ્રિય છે. આથી આ દિવસે તુલસી પૂજા કરવી સાથે એક ઉપાય કરવાથી જીવનમાં ધન સમૃદ્ધિ વધવાના સંયોગ ઊભા થશે, ધંધા રોજગારમાં પ્રગતિના માર્ગો ખુલશે. મિત્રો, આજે વસંત પંચમીના દિવસે સિદ્ધિ યોગ, બુધાદિત્ય યોગ અને કેદાર યોગનો વિશેષ સંયોગ બની રહ્યો છે. આ યોગમાં કોઈ પણ કાર્ય કે કોઈ પણ ઉપાય કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કોઈ પણ પ્રકારની પૂજા કે ઉપાય ગમે ત્યારે ગમે તે સમયે કરી શકાય છે, કારણ કે વસંત પંચમીનો આ દિવસ એટલે વણ જોયું મુહૂર્ત. આ દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય એ દરેક કાર્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. તો શાસ્ત્રમાં જણાવેલ એવા ઘણા બધા ઉપાયો છે, જેમાંથી એક ઉપાય આ વિડીયોમાં આપણે જાણીશું. ખૂબ જ સરળ અને સહેલો આ ઉપાય છે, જે દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. આ ઉપાય છે માતા તુલસીની પૂજા કરવાનો. માતા તુલસી એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિપ્રિય છે. આથી આ દિવસે માતા તુલસીની પૂજા કરી ઉપાય કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, પ્રગતિના માર્ગો ખુલશે. મિત્રો, આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, માતા સરસ્વતીની પૂજા કરવી, સાથે તુલસીની પણ પૂજા કરવી. માતા તુલસીને જળ ચડાવી શાલિગ્રામને સ્નાન કરાવવું. ત્યારબાદ શાલિગ્રામને ચંદનનું તિલક કરી તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. સાકર, પતાસું કે કોઈ પણ મીઠાઈ ધરાવી 1 રૂપિયાનો સિક્કો રોપવો. જે રીતે આપણે ખેતરમાં બીજ રોપીએ છીએ એ જ રીતે સિક્કો રોપી દેવો. જ્યારે સિક્કો રોપાય ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવો. મિત્રો, આ ઉપાય રંકને પણ રાજા બનાવી દેશે. જેમ કે અનાજનો એક દાણો અનેક દાણા ઉત્પન્ન કરે છે, એ જ રીતે સિક્કાના ઉપાયથી તમને ધનવાન થતાં કોઈ નહીં રોકી શકે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ શુભ કાર્ય કરો, જે કોઈ પૂજા પાઠ કરો કે જે કોઈ ઉપાય કરો, તેમાં સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. તો આ રીતે માતા તુલસીની પૂજા કરી રૂપિયાના સિક્કાનો આ ઉપાય કરી માતા તુલસીને પ્રાર્થના કરવી કે હે મા તુલસી, જેમ તમારી વૃદ્ધિ થાય તેમ મારા ઘરમાં, મારા જીવનમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, બરકતમાં વૃદ્ધિ કરજો.
ચોક્કસ તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થશે. ધંધા રોજગારના માર્ગો ખુલશે, તેમાં પ્રગતિની તકો ઊભી થશે. આથી આર્થિક સમૃદ્ધિમાં વધારો થશે. જીવનમાં સુખ સમૃદ્ધિ ખૂબ આવશે. તો મિત્રો, આ હતું વસંત પંચમીનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો, જેનું સુંદર વર્ણન, સુંદર માહિતી તમે સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા સરસ્વતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.